રાજકોટમાં માલવિયા ચોક, પ્રમુખ સ્વામી આર્કેડ બિલ્ડિંગ ખાતે આવેલા મેટ્રો શૂઝની બ્રાન્ચ પર ફ્લેટ 60% ઓફ સેલની શરૂઆત થઈ ચૂકી છે. 4 અને 5 ઓગસ્ટ 2 દિવસ આ ભવ્ય સેલનું આયોજન કરાયું છે. અધર બ્રાન્ડ્સ પર અપ ટુ 50% ઓફની છૂટ આપવામાં આવી છે, ત્યારે અત્યારે જ પહોંચી જાઓ મેટ્રો શૂઝમાં અને તમારી મનપસંદ બ્રાન્ડના શૂઝની ખરીદી કરો. એડ્રેસ: મેટ્રો શૂઝ, પ્રમુખ સ્વામી આર્કેડ બિલ્ડિંગ, માલવિયા ચોક, રાજકોટ.
મારું નામ જયંતિ રાઠોડ છે અને હાલમાં હું રાજકોટ રહું છું. અને આજે જે મેટ્રો શૂઝની અંદર જે સેલ જે આજે છે અને 60% ડિસ્કાઉન્ટ છે, એમાં ઘણું બધું બેનિફિટ મળે છે, કારણ કે હું આખા વર્ષની અંદર જે હું મારા ફેમિલી માટે જે હું બૂટ અને ચપ્પલ, બાળકો માટે સેન્ડલ ને એ બધું લઉં છું, એમાં આજે હું જે સેલ્સના સમયે હું લઉં છું ત્યારે ઘણું બધું મને બેનિફિટ મળે છે, ડિસ્કાઉન્ટ ઘણું બધું મળે છે. કારણ કે હું 4000ના જે હું એક બૂટ હોય તો એમાં મને 60% મળે તો બહુ બેનિફિટ, જે બજારમાં જે અમુક મળે છે એના કરતાં પણ બહુ સારું રહેશે એના માટે. હું લગભગ 2007થી હું આ મેટ્રો શૂઝના બૂટ ને ચપ્પલ ને રહીશ, એમાં ફેમિલી સાથે અહીંયા જ ખરીદી કરી છે. તમામ પ્રકારની ભાવ છે, પણ એની સાથે સાથે જે વસ્તુ છે ને બ્રાન્ડેડ છે, કારણ કે એ પહેરવાથી ઘણો બધો ફેર પડે છે. કારણ કે ઘણી વખત બજારમાંથી જે વસ્તુ અમુક પહેરી છે, જે લોકલ હું જે પહેરતો અને એમાં જે અમુક પ્રકારનું થકાન લાગતું, જે પહેરવાથી આંગળીઓ પગની જે દુખાવો થતો, મહેસૂસ થતું, થકાઈ જતું, પણ આમાં એવી કોઈ મહેસૂસ નથી થતું. બહુ સરસ, આખો દિવસ એકદમ પહેરો એટલે તમને એમ આરામ જ રહે, એમ બહુ આનંદ આવે એમ. અને ટકાઉમાં પણ સારું છે એમ કે લગભગ 3-4 વર્ષ વસ્તુ પહેર્યું હોય તો વસ્તુ એમને એમ રહી છે એમ. મટીરિયલ્સ બહુ સારું આવે છે.
मेरा नाम पद्मा जैन है और मैं राजकोट में रहती हूँ और मैं राजकोट के मेट्रो स्टोर में आई हूँ। अच्छा, यहाँ पे 60% मिनिमम का डिस्काउंट चल रहा है और मैं शूज़ एंड चप्पल्स लेने आई हूँ। मैं यहाँ 15 साल से आ रही हूँ। अच्छा, मुझे यहाँ पे क्या है, वन स्टॉप में सारा जो भी मुझे चाहिए वो मिल जाता है, लाइक पैंट, शॉर्ट्स से लेके sari, bridal wear, daily wear, rain wear, एक ही छत के नीचे मुझे सारी आइटम मिल जाती है। अच्छा, मेरे साथ मेरी फ्रेंड की बेटी आई है जिसका नाम डॉक्टर टीना भारद्वाज है और इनकी शादी है, तो मैं 25 पेयर्स खरीदा है और बहुत अच्छे पीसेस हैं।
Yes. Very nice collection.
Thank you.
Thank you.
Metro shoes પ્રમુખ સ્વામી આર્કેડના અંદર તારીખ 4થી 6 તારીખ સુધી સિલેક્ટેડ આઇટમો ઉપર મેટ્રોના અંદર 60% ડિસ્કાઉન્ટ છે, રેડ ટેપના અંદર 50% છે, ફ્રેન્કોમાં 50% છે, લી કુપરના અંદર 40% છે, વુડલેન્ડના અંદર 30% છે, સ્કેચર્સના અંદર 40% છે. લિમિટેડ સ્ટોક હોવાના કારણે રાજકોટની જનતાને વહેલી તકે આ સ્ટોરનો મુલાકાત લઈ. મેટ્રો શૂઝ, પ્રમુખ સ્વામી આર્કેડ, માલવિયા ચોક, યાજ્ઞિક રોડ.